નમસ્કાર, હું છું આનંદ શુક્લ, આપનું REAL VOICE OF INDIAમાં સ્વાગત છે. શું એસબીઆઈ અને ઓએનજીસી પ્રાઇવેટ થઈ જશે? નિર્મલા સીતારમણે શા માટે કહ્યું સરકારને કોઈ મુશ્કેલી નથી? દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને દેશની સૌથી મોટી સરકારી company oil and natural gas corporation એટલે કે ઓએનજીસીમાં ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાથી સરકારને કોઈ મુશ્કેલી નથી. નાણામંત્રી નિર્મલા સીતારમણે એક ખાનગી ટેલિવિઝન ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં આ વાત કહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત સરકારને એસબીઆઈ અને ઓએનજીસી જેવી તમામ બ્લૂચિપ સરકારી કંપનીઓમાં ડિસઇન્વેસ્ટમેન્ટથી કોઈ મુશ્કેલી નથી. સરકારનું આ વલણ પબ્લિક સેક્ટરની મહત્વની કંપનીઓમાં માઇનોરિટી સ્ટેક હોલ્ડર એટલે કે પચાસ ટકાથી ઓછું બની રહેવા વિરુદ્ધ પણ નથી. ઇન્ટરવ્યૂ દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારમણને પૂછવામાં આવ્યું હતું, શું સરકાર એસબીઆઈ અને ઓએનજીસી જેવી મહત્વની કંપનીઓમાં ઓગણપચાસ ટકા અથવા તેનાથી વધારે હિસ્સેદારી રાખવાનું સમર્થન કરે છે? તો તેના જવાબમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, હા. નાણામંત્રી નિર્મલા સીતારામનનું નિવેદન વચગાળાના બજેટ બાદ તુરંત આવ્યું છે. આના ઘણા અર્થો કાઢવામાં આવી રહ્યા છે. હવે મની કંટ્રોલના અહેવાલ મુજબ નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે Department of Investment and Public Asset Management એટલે કે દીપમ ધીરે ધીરે ઘણી સરકારી કંપનીઓના શેર્સ માર્કેટમાં રિલીઝ કરી ચૂકી છે, જેથી પ્રાઇવેટ કંપનીઓ અને રિટેલ ઇન્વેસ્ટર્સના આ શેરો પ્રાપ્ત કરી શકે. તાજેતરના વર્ષોમાં સરકારે પોતાની ઘણી કંપનીઓમાં હિસ્સેદારી વેચી છે, પરંતુ કંટ્રોલિંગ હિસ્સેદારી માત્ર એર ઇન્ડિયામાં ટાટા ગ્રુપને વેચી છે. જો સરકારનું વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ પચીસ જોઈએ તો તેમાં પણ સરકારે પ્રાઇવેટાઇઝેશનમાંથી પચાસ હજાર કરોડ રૂપિયા કમાવાનું લક્ષ્ય રાખ્યું છે. સરકારની કોશિશ વિભિન્ન સરકારી કર્મચ કંપનીઓમાં રણનીતિક ડિસઇન્વેસ્ટમેન્ટની છે. જો કે સરકારના ડિસઇન્વેસ્ટમેન્ટના પ્રોગ્રામની દેખરેખ કરતા વિભાગ દીપમના આંકડા જોઈએ તો ચાલુ નાણાકીય વર્ષમાં એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ ડિસઇન્વેસ્ટમેન્ટમાં તેને બાર હજાર પાંચસો ચાર પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા જ પ્રાપ્ત થયા છે. સરકારે એકાવન હજાર કરોડ રૂપિયાનું લક્ષ્ય રાખ્યું હતું, તેમાંથી માત્ર ચોવીસ પોઈન્ટ પાંચ ટકાનું જ લક્ષ્ય પૂરું થયું છે. સરકાર ડિસઇન્વેસ્ટમેન્ટનું પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસથી જ ચૂકી રહી છે. સરકારને પોતાની ઘણી કંપનીઓ જેવી કે ભારત પેટ્રોલિયમ, પવન હંસ માટે યોગ્ય ખરીદદાર પણ મળ્યા નથી. એલઆઈસીનું સ્ટોક માર્કેટમાં લિસ્ટિંગ કરાવતી વખતે સરકાર મુજબ વેલ્યુએશન પ્રાપ્ત થઈ શક્યું નથી. એટલે ડિસઇન્વેસ્ટમેન્ટના લક્ષ્યથી સરકાર બે હજાર ઓગણીસ વીસથી જ પાછળ ચાલી રહી છે.